Music.
ભમરડી રે તારી મારી રે અમર આપણી દોસ્તી દુનિયા હોવે હોવે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે દોસ્તી માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોતા સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર ન આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી વધુ તમારે એલાઇટ સર્વિસને ઓપન કરી લેવાનું છે. એલાઇટ સર્વિસને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણે ચેનલ છે તમને દરરોજ આવા નવા નવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોને નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે તમારા નીચે જે પ્લસની બાજુમાં પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે કંઈક તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક અંદર જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે ને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. તો હવે તમારે શું કહું છે, અહીંયા તમે જોશો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટને તમારા Alight Motion અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, તમે જોઈ શકો છો, બરાબર મિત્રો. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમણે વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. હવે મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો હવે તમારે શું કહેવાનું છે, સૌથી પહેલાં તમે આગળ ડેમોમાં જોઈશું કે સ્ટાર્ટિંગમાં આપણે સોંગ્સ આવે છે, બરાબર? તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું ને સીધા આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર અને સોંગ્સ પ્રોજેક્ટને ઓપન કરશું, તમને કમ્પ્લીટ છે ત્યારે એકદમ ન્યૂ સ્ટાઇલમાં સોંગ છે તે જોવા મળી જશે. તો ગ્રુપ 1 વાળી લેયર્સ અને સિલેક્ટ કરવાનું છે, લેયર્સ અહીંથી કોપી કરી દઈશું. અહીંથી બહાર નીકળી સીધું તમારે આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર અને અહીંથી તમારે સ્ટાર્ટિંગમાં લેયર્સ પર જઈ અહીંથી પેસ્ટ લેયર ઉપર ક્લિક કરી લેવાનું છે, તમારું સોંગ છે એ કમ્પ્લીટ આવી જશે. તો લેયરને છે સૌથી નીચે સેટ કરી દેવાનું છે કે આ રીતે, અને નીચે તમને રેટિંગવાળું ઓપ્શન જોવા મળશે, એટલે કે લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે ને ચાલુ કરી દઈશું એટલે બેકગ્રાઉન્ડની અંદર સિમ્પલ ઇફેક્ટ પણ લાગી જશે અને આ રીતે આપણું સોંગ્સ લાગી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 14 તો નોટ કરી લેજો ને આગળ તો બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. અને તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારા રીતે સોંગ્સ લાગી ગયું છે તો આગળના બીટમાર્ક છે ત્યાં આવી જવું છે અને અહીંયા તમારે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયાસમાં જવું છે અને અહીંથી તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કઈ આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર વોલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જે ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર કમ્પ્લીટ આવી જશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. પછી ફોટા પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે, 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. ફૂલ સ્ક્રીન કર્યા પછી તમારે શું કરવાનું છે, ફોટો આ રીતે સેટ થઈ જાય તમારી લેન્સ છે તે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે અને ફોટા નીચે તમારે કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો, બરાબર? તો આ રીતે તમારો ફોટો સેટ કરી લેવાનો છે. પછી તમારે અહીંયા આવી જવાનું છે, ફરીથી આપણે જે ફોટો એડ કર્યો છે ત્યાં આવી જવાનું છે અને હવે અહીંયા તમે જો આની અંદર આપણે સોંગ્સ લગાવવાનું છે, તો આની અંદર સોંગ્સ લગાવવા માટેથી બહાર નીકળી જઈશું અને સીધા ફરીથી આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને અહીંયા આગળ બીટમાર્ક જોવા મળશે અને આગળ આવશો તમે જો એકદમ ન્યૂ સ્ટાઇલમાં છે તો અહીંયા સોંગ્સ જોવા મળશે, તમે જોઈ શકો છો સોંગ સાથે લખીને આવે એ રીતે કમ્પ્લીટ છે, બરાબર? તો એ લેયર પર ક્લિક કરશું, અહીંયાથી તમારે લેયર ઓપ્શન અહીંથી કોપી કરી દઈશું. અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર આવી જઈશું. આગળ બીટમાર્ક ઉપર ક્લિક કરીને આગળ આવી જવાનું છે અને 2.7.0. સોરી મિત્રો 2.07 સેકન્ડ છે તે બીટમાર્ક છે ત્યાં આવી જવાનું છે. લેયર ઓપ્શન જઈ અહીંથી પેસ્ટ લેયર પર ક્લિક કરશો તમારું સોંગ છે તે અહીંયા કમ્પ્લીટ આવી જશે, ઉપર તમે જોઈ શકો છો કમ્પ્લીટ લખીને આવી જશે. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, આ સોંગ્સને નીચે લાવી દેવાનું છે અને નીચે તમે જોયો આપણે અહીંયા શાયરી લખેલ છે દોસ્તી માટેની, અહીંયા તમે જોઈ લો, બરાબર? તો શાયરી તમે જોઈ લો. તો આ રીતે કંઈક આપણે શાયરી લખેલી છે, તમારે જે પણ શાયરી લખવી હોય તમે લખી શકો છો. આપણે શાયરી લખેલી છે તમે જોઈ શકો છો. એના ઉપર તમને ઇમોજી જોવા મળશે, તો ઇમોજી પણ તમે તમારી રીતે ચેન્જ કરી શકો છો, તમને જે પસંદ હોય, બરોબર? પછી તમારે શું કરવાનું છે, અહીંયા બીટમાર્ક છે ત્યાં આવી જવાનું છે, એટલે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયાસમાં જવાનું છે અને અહીંયા મેં તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે, તો વિડીયોને એડ કરવાનો છે, વિડીયો પર ક્લિક કરવાનો છે.
થ્રી ડોટની અંદર જવાનું છે, બરાબર? અને અહીંયાથી તમે 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. હવે તમારે અહીંયાથી સ્પીકર જવાનું છે, એટલે જો આની અંદર અવાજ આવતો હોય તો એને તમારે બંધ કરી દેવાનું છે. પછી તમારા બ્લેન્ડિંગ એન્ડ ઓપેસ જવાનું છે. અહીંથી લાઇટર જઈ અને આપણે કલર ડોઝ કરી દઈશું, લાઇનર ડોઝ કરી દઈશું, એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. હવે તમારે શું કરવાનું છે? ઇફેક્ટ ઓપ્શન જવાનું છે અને અહીંથી તમારે એડ ઉપર ક્લિક કરી કલર એન્ડ લાઇટ ઓપ્શન જવાનું છે અને વોટ કલરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી જે બ્લેક કલરની લાઇન છે એના ઉપર તમારે બે વાર ક્લિક કરવાનું છે, એટલે લાઇન છે તે સેન્ટરમાં આવી જશે, એટલે કે વચ્ચે આવી જશે. તો ટીન વાળા જવાનું છે ને ફરીથી બ્લેક લાઇન છે એના પર બે વાર ક્લિક કરવાનું છે, એટલે વચ્ચો વચ્ચે તે બ્લેક લાઇન આવી જશે અને કંઈક આ રીતે આપણો બ્લેક એન્ડ વ્હાઇટ વિડીયો થઈ જશે, જે વિડીયો રેડ કલરની અંદર હતો એ, બરોબર? તો હવે તમારે લાસ્ટમાં જે વિડીયોની વધારે લેન્થ હોય એ અહીંથી તમારે કટ કરી લેવાનું છે. આટલું કામ થઈ ગયું તો આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. પણ આની અંદર આપણે ઇફેક્ટ લગાવવાનું છે. તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે? એ તમારે બીટમાર્ક છે, તમને ઇફેક્ટ ક્લિયર જોવા મળશે, એનો આપણે બંધ હશે એટલે ચાલુ કરી દેવાનું છે. પછી તમારે ઇફેક્ટ લેયર પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને અનગ્રુપ પર ક્લિક કરશો તો તમારો ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે, બરોબર? ગ્રુપ અનગ્રુપ થશે એટલે આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટ લગાવી છે બધી ઇફેક્ટો અહીંયા કમ્પ્લીટ લાગી જશે, અહીંયા તમે જોઈ શકો છો. અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, બરોબર? તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો? અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 11, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો હવે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તમે વિડીયો થોડુંક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બને છે. અને મિત્રો એના પહેલાં તમારે નેક્સ્ટ વિડીયો છે તે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે જોઈશું ટ્રેન્ડિંગ સોંગ પર આપણે દોસ્તીનું જોરદાર સ્ટેટસ બની ગયું છે. તો ઉપર સેડન્સ પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો. અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.